નમસ્કાર દર્શક મિત્રો, વોઇસ ઓફ વડોદરા ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. ડોટ ધાડ તથા વાહનચોરીના ગંભીર પ્રકારના ગુનામાં વોન્ટેડ આરોપીને પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરતી કારેલીબાગ પોલીસ. બાપોદ પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ નવજીવન સોસાયટી આજવા રોડ ખાતે તલવાર, ચપ્પુ જેવા મારક હથિયારો સાથે ઘરમાં ગેરકાયદેસર રીતે પ્રવેશ કરી લૂંટ કરી ગંભીર ગુનાને અંજામ આપેલ. ઉપરોક્ત બંને બનાવ અનુસંધાને કારેલીબાગ તથા બાપોદ પોલીસ સ્ટેશનમાં ગુનાઓ નોંધવામાં આવેલ હતા, જે બંને ગુનાના અનુસંધાને ગંભીર ગુનાઓ તાત્કાલિક ધોરણે શોધવા અર્થે પોલીસ કમિશનર શ્રી નરસિંહા કોમાર સાહેબ નાઓની સૂચના તથા માર્ગદર્શન આધારે વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચ નાઓએ ઉપરોક્ત ગંભીર ગુનાઓ ડિટેક્ટ કરવામાં સફળતા મેળવેલ હતી. ઉપરોક્ત બંને ગુનાના કામે એક આરોપી નામે મલિંદરસિંહ ઉર્ફે મલ્લુ રાજુસિંહ બાવરી સિકલીગર, રહે એકતાનગર પોલીસ ચોકીની સામે એકતાનગર ઝુંપડપટ્ટી, આજવા રોડ, વડોદરા શહેરનાને પકડવાનો બાકી હોય, જેને પકડી પાડવા માટે પોલીસ સતત કાર્યરત હતી. જે સૂચના તથા માર્ગદર્શન આધારે કારેલીબાગ પોલીસ સ્ટેશનના police inspector Shri H M Vyas નાઓની સીધી દોરવણી હેઠળ કારેલીબાગ પોલીસ સ્ટેશનનો સ્ટાફ પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતો. તે દરમિયાન અહેકો કિરણકુમાર લુંબાભાઈ નાઓને તેઓના અંગત અને વિશ્વાસુ બાતમી રાહે બાતમી મળેલ કે ઉપરોક્ત બંને ગુનાના કામે નાસતો ફરતો આરોપી નામે મલિંદરસિંહ ઉર્ફે મલ્લુ રાજુસિંહ બાવરી સિકલીગર હાલમાં કારેલીબાગ પાણીની ટાંકી પાસેથી પસાર થનાર હોય તેવી હકીકત આધારે કારેલીબાગ પોલીસ સ્ટેશનના સ્ટાફના માણસો સાથે કારેલીબાગ પાણીની ટાંકી પાસે જઈ ખાનગી રાહે વોચ તપાસ કરતા આરોપી મલિંદરસિંહ ઉર્ફે મલ્લુ રાજુસિંહ બાવરી સિકલીગર નાનો દેખાઈ આવતા સુવ્યવસ્થિત રીતે આરોપીના પોલીસ ટીમ દ્વારા કોર્ડન કરી પકડી પાડી આરોપીની વિધિવત ધરપકડ કરી આગળની કાયદેસરની કાર્યવાહી કરવા. રિપોર્ટ નિસાર મહેંદી સાથે હઝરત ખાન, વડોદરા.